પાદરડી મુકામે ધર્મની ધરા માથે પુણ્યશાળી પવિત્ર ભૂમિ માથે ગૌશાળા, એમનું નામ સારું છે બલારામ. જો ગાયની વારી વીર ભાથીજી સડ્યા હતા, વીર ભાથીજી એમ બલારામ સડ્યા છે ને, મારો વાલીડો એમની ઉણપના પૂરી કરે, ધન છે. કવિ પિંગલ લખે છે કે ધરા વિના ધનના નૈવેદ્ય કુલ વિન ના હોય મારું, જેસલ જસરા નૈવેદ્ય જેની માં ઓછલ પદમણી હોય. મિત્રો, આ કહેવાનું જેસલ ભગત થવા નતો જો મને એને ભાગમાં પડ્યું હતું, ન કે બાવી વર્ષ તરવે નથી મેલી પથારીમાં ગભેન પથારીમાં દાડે ને બીજે, પણ ભાગમાં હાલ લેવજર્યું જ હોય છે. ભાગ વિના મળે નહીં. ભલી બાતના ભોગ ઓબે આવ્યો, બોર અડિયાની સોસમાં આવ્યો તો રો બાપુ. ગાવ કહેવાનું મારો મિલમ એટલે અમારે બોલ્યા હતા કવિરાજ કે આજે અવસર, આજે ઉમંગ, આજે નયમાં નહીં, આજ પાદરડી મુકામે સંતો એવા શ્રીમોળ વધાર્યા છે કંચન વરહારસી મેઘ. બાપુ પાદરડી ગામમાં ખૂબ છે, પણ આ કેવો છે કે ઓબો અમર છે, કોકને ભાવે. હે, ખાટલે પડીને દમ કાઢી નાખો છે, પણ ઓમન થાકું બાપુ. આ તો આયા એનો બેડો પાર છે ને કે જુઓ આખું વીરપુર જલારામે હલાયું, ઘરનું બૈરું આવ્યું પરું. આ સિંહણનું દૂધ છે, સડા ચડે રંગ જો ને જે માગે માજ માજ. ઘરનું બૈરું આવ્યું, આશારામ ભરભારું બૈરું લાયા. લક્ષ્ય રાખજો, લક્ષ્ય લક્ષ્ય અલખની અને હા હા અવિનાશી પદને ઓળખો હો. લક્ષ્ય રાખજો, બે ત્રણ મિનિટ બોલવું છે, થોડીક મોજ છે હો. ઘરનું બૈરું આવ્યું જલારામે, વીરપુર હલાયું, ડંકા વાગે. સાધુ આવ્યા હતા કે જમીરો કે હું બે પાંચ રૂપિયા વાળો બાવો નથી, તો મારે દક્ષિણા જલારામ જોઈશે. હા મળી જાય જમો હરોહર. જમવાનું ચાલુ કર્યું કે માગો કે બૈરું નથી. હા હા હા, આપી વીરબાઈ દંડો માળા જો હાડી સહી વર્ષ હજી નથી આયા, યાલ્યો યાલ્યો.
અરે અરે
બાપુ. અને જો આશારો મેં આખું કટબ લઈને હમણાં જ થોડાક મહિનો કેમ છો પ્રાણ છોડ્યા. હા, કર્મ કોઈને છોડે નહીં, ભલે હોય કૃષ્ણ. કર્મ કોઈને છોડશે નહીં, ભલે હોય કૃષ્ણ, પણ વેરાવળને વળલે કૃષ્ણના પાધી ત્રણ પદમ છાઈ નાખે. ચમ વાલીનું કરમ નડે. ધ્રુપદાજીને શીર ખેંચાતા ને ધર્મ કાળનો ધર્મ શીર નાખે એવા ઊભા હતા, પણ બોલ્યા નતા. આ કર્મ કર્મ કોઈને છોડશે નહીં. અગ્નિ તમે આ લાકડો આઘું કરો, બાલ્યા સિવાય નહીં છોડે. આ એવું છે. કર્મથી ઊંચ કર્મથી નચ કર્યા કર્મ ભોગવનારો, ગીતામાં કૃષ્ણ કહેનારો. કર્મે કૂટી જાહો, મર્યા પછી ભૂત થાહો સમજણ વિના. બધી ખબર છે બધાને. અત્યારે અમારે સદારામ બાપુનો પ્રતાપ, એમની છત્રછાયામાં અમારા બલારામનો, અમારે નારાયણ સાહેબ, એમનો પ્રતાપ જુઓ બાપુ. ગુરુ તો બધાને કર્યા છે, ગુરુ કર્યા ક્યાં ફાયદા? હા, ગુરુ તો હવને છે, ઢોરને છે, મનાળાને છે, કૂતરાને છે, બધાને છે. દેહને ગુરુ સર્વે જાણજો, મનનો ગુરુ એક ન્યારો. મનના ગુરુ વિના ભૂલું ને ભાવે ભમે આ યુગમાં સારો. આ ગુરુઓનું કાર્ય થાય એવું નથી. કેમ અમારે બલારામે બળો બોધું છે ને, મને વાત કરી કે લોઢાના સણા પોસ વર, પણ તમે ના મેલ્યું, સારું કર્યું. સતી કહે સતના માર્ગે વાલા વેરી થાય, તમે ઝાલેલું કદી ના મેલતા, જે થાવું હોય થાય. સત છોડે પત જાય. કવિરાજ, આ તો જેની સત નથી છોડે ને, ભૂસી મારે ભોય પાડે, દેહની પાડે ખાર. સત રોમનો નોમ ના છોડે, પછી રોમ કે તને પછી કરી નાખું ના. આ મારું આખું શું શું બગાડી નાખ્યું. હાલમાં બે દુખાવા છે, પણ આ તારીખ લીધા છે, પણ સમ્રાટ આયા ટાળું છૂટકો નથી. બાપુ, સત્સંગ તો જુઓ, એક જ દોણ કરવો પડે હો. સત્સંગ એક દોણ સત્સંગ, એક જ દોણ સતનો સંગ કર્યો, એક દોણ લગ્ન કર્યા, એક દોણ જલમ કર્યો અને એક દોણ મરવાનું. બધાને બબે વાત થોડું મરવાનું કોઈ. બાર મહિના થયું કે બાપા કે કે ગોમમાં પેલાને જોઈને જૂઠે, એટલે કે તને તો પોર હળગાયો હતો ને, વારે વારે થોડું પનવાનું આવે. આ તો એક દોણ રાજ ચડી તાર મારો વાળો પરમાત્મા જાય તને વરી, ન કે હરી હરી કે માળા રાખો બે હરી તૂટી જાય કે પ્રસાદ વાળી ખરી ના. બાપુ, શ્રીમોર સંતો ઘણા છે. કેમ કે મોઢે બોલું માં મને મારું હાથે નાનપણ વભરે, મોટપમાં કોઈ નહીં મજા મને કડવી લાગે કાગડા. બાપુ, કવિરાજ બહુ સુંદર સરસ આપણે બોલે છે કે કાઉ દાદા કાબુલિયા ને કાઉ દાદા કપૂત, હકડીજી શેરી ભલી હતી હકડો હતો આવો મારો સપૂત. અમારે માલદેવભાઈ અમારે જવાનડો કાર્યક્રમ કરતા હતા. હવે એક આપણે સત્સંગ તો હવે મહાપુરુષો ઘણે તમને તો ખબર છે કે સત્સંગની તો બધાને કોમ કરે એ આપણે કોમ કરવાના છે. હે, કેમ કે ગંગા કે હર દ્વારકા કિંજે તો તો કે ગંગાજીમાં આપણે કે ધબકા મારો તો કે અહીંયા મળે, તો અહીંયા તો ખૂબ રહે છે. કાયમ ધબકા મારે એમ થોડો મળી જાય. કર્યા સવાઈ મળે ને, કરેલો ફોકટ જાય નહીં. બલારામે અત્યારે જો દાડે એટલી વસ્તી જમાડે છે અને સોનાના કોદાળે વાવેતર અત્યારે કર્યું છે. એમને પરસેવાનો પૈસો પોતે જાત મહેનત જિંદાબાદ. ગાયની વારે સજા છે ને મારો વાલીડો સંતો ભક્તો બધાના આશીર્વાદ છે, એમની ઉણપના મારા વાલીડાની પૂરી કરે. સદારામ બાપુના આશીર્વાદ મળ્યા છે. હવે બાપુ એક આપણે ટૂંકું છે કે ભજન એક બોલન થોડી મોજ લાવા.
મોજ.